સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હવે આપણે ખુશીના સમાચાર એ છે કે 18થી 30 વર્ષના યંગ જોઈએ આપણે, યંગ છોકરાઓ છોકરીઓ ગમે એ India થી અહીંયા UK માં આવવું હોય તો એના માટે એક સ્કીમ જે આવી છે, જે દર વર્ષે સ્કીમ હોય છે આ, અને આ સ્કીમ પાછી આવવાની છે હમણાં જુલાઈની અંદર. તો એના માટે કઈ રીતે એપ્લાય થવું અને શું સ્કીમ છે અને કઈ રીતે UK માં અવાય એના વિશે મારે આજે તમને વાત કરવી છે છોકરાઓને. તો છે ને આ બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ભેગા ભેગ. આતા નહીં તો વાંધો ન આવે, આ તો હે ને નવા નવા વિડીયા બધા મૂક્યા રાખે, તમને ની કીધા રાખે, બરાબર છે? તો શું છે સ્કીમ, પહેલાં તો એ તમને વાત કરી દઉં કે આ it's a lottery scheme. Lottery એટલે આપણે વિઝા લોટરી, વિઝાની લોટરી લાગે, આપણે લોટરી લાગે ને કેમ આપણું નામ આવી જાય એના જેવી આ સ્કીમ છે, એટલે એને લોટરી સ્કીમ કહે છે. ખરેખર તો એ લોટરીનું કંઈ નામ નથી એમાં, પણ લોટરી સ્કીમ એટલે કહે છે કે આપણને જો સિલેક્ટ કરે અને આપણા લક જોર કરતા હોય તો આપણે UK માં આવી જાય, એમાં નામ સિલેક્ટ થઈ જાય એટલે આપણે એપ્લાય થાય, અને એપ્લાય થાય એટલે હળરાટી ફટનો અહીંયા UK માં 2 વર્ષ સુધી જલસો કરી લ્યો, આનંદ કરી લ્યો. અને પછી જો તમે અહીં કામ કરતા હોય ને તમારે ત્રીજું વર્ષ માટે એપ્લાય થવું હોય તો થઈ શકો, એટલે ત્રીજું વર્ષ એ લગભગ મળી જાય. એટલે 3 વર્ષનો જલસો કરી લ્યો ને પછી પાછા ઘર ભેગા થઈ જાય, અને કદાચ એવું કંઈ લાગે નહીં, રહેવાનું થાય તો થઈ જાય, એવું નંબરે કે ન જ થાય. તો હવે શું સ્કીમ છે એ પહેલાં તો તમને કહું તો આ છે ને young professional scheme visa scheme છે, જે દર વર્ષે થાય છે અને ટોટલ 3000 છોકરાઓને ત્યાંથી અહીંયા દર વર્ષે આવે છે. 3000 છોકરાઓ, 3000 ટોટલી જ લેવાના હોય છે. હવે આ સ્કીમ એક ફેબ્રુઆરીમાં, એક બિગનિંગ ઓફ યર એટલે લગભગ ફેબ્રુઆરીમાં ખુલે અને ત્યારે સિલેક્ટ કરે અમુકને, અને પછી પાછી લગભગ મિડ યર એટલે લગભગ જુલાઈમાં ખુલે. તો હવે આ જુલાઈમાં એની ડેટ કીએ છે, હવે કે આમાં અત્યારે કંઈ બતાવતું નથી, પણ મેં બીજા જે કંઈ રિસર્ચ કર્યું ને બીજાનું જોઈએ અમુક વસ્તુ બીજી એની જગ્યાએ એ લોકો કહે છે, એટલે હું નથી કહેતો ટૂંકમાં, રાઈટ? એટલે મારું નામ ન લેતા પાછા વાળી કે ભાઈ આતાએ કીધું, રાઈટ? આતાને આમાં દેખાતું નથી અત્યારે, એને પાછી અપડેટ કરી નાખ્યું હોય એની વેબસાઇટ ગવર્મેન્ટની, UK ગવર્મેન્ટની, તો કંઈ ખબર નથી. પણ એ બીજાની વેબસાઇટ બીજાએ કોઈ ખોલેલ છે ને બીજાએ કોઈક વ્લોગ બનાવેલ છે ને એની અંદર મેં જોયું તો એ એમ કહે છે કે 22 જુલાઈ 2025ના 1:30 વાગ્યે ખુલશે.
તો 22 જુલાઈના ખુલશે અને એ 2 દિવસ ચાલે એટલે 48 અવર્સ સુધી રહે. એટલે 24 તારીખના 1:30 વાગે, અહીંના 1:30 વાગે એ પછી બંધ થઈ જાય. એટલે 48 કલાકની અંદર આપણે એપ્લાય થઈ જવાનું. એમાં આપણે એક પેની દેવાની નથી પહેલાં એપ્લાય થવામાં. એ તમને એક ચોખવટ કરી દઉં, એમાં એક પૈસો આપણે દેવાનો નથી. પહેલી વસ્તુ ગુડ ન્યૂઝ ઈ, રાઈટ? પછી એપ્લાય થાય પછી જો આપણું નામ આવે તો પછી આગળની વાત થાય, બાકી ત્યાં સુધી કંઈ પૈસા દેવાના નથી. અને તો એની વેબસાઇટમાં જઈએ ને જરાક જોઈએ કે શું છે, આ કઈ રીતે છે. અને India Young Professional Scheme visa જો એ લખેલ છે ચોખ્ખે ચોખ્ખું, બરાબર? હવે એની અંદર અહીંયા જો કે ઓવરવ્યૂ, ઓવરવ્યૂ એટલે ખરેખર શું છે? તો કે an India Young Professional Scheme visa allow Indian citizen between 18 and 30, એટલે 18થી 30 વર્ષના છોકરાઓ, ઓલ્ડ 30 વર્ષના છોકરા સુધી old to live and work in the UK for up to 2 years, 2 વર્ષ સુધી અહીંયા રહી શકે અને કામ કરી શકે, ગમે કોઈ પણ કામ કરી શકે. You must be selected in the India Young Professional Scheme ballot. See, એ બેલેટમાં તમે સિલેક્ટ થાવ તો, બરાબર? Before you can apply for this visa, એટલે એપ્લાય પછી થવાનું, પહેલાં એકવાર સિલેક્ટ કરે તો આપણે એપ્લાય થઈ શકીએ, બરાબર? To enter the ballot, you must declare that you are eligible for the visa. Check if you are eligible before you enter, right? તમે એલિજિબિલિટીમાં એટલે કે હું તમે એન્ટાઇટલ, એટલે કે એના માટે શું શું જોઈએ, રાઈટ? તો એલિજિબિલિટી માટે તો એક તો બી એન ઇન્ડિયન સિટીઝન, એક તો ઇન્ડિયન સિટીઝન જે જોઈએ એવી ચીજ હોય આપણે. Be 18 to 30 years old, 18થી 30 વર્ષની ઉંમર આપણે હોવી જોઈએ. પછી have an eligible qualification, qualification આપણું હોવું જોઈએ. ક્વોલિફિકેશનમાં હવે શું છે કે એટલીસ્ટ આપણે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. ગ્રેજ્યુએટ એટલે ખબર પડે ને, બેચલર ડિગ્રી. પછી બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, ગમે એ હોય, પણ મિનિમમ આપણે છે ને ગ્રેજ્યુએટ હોવા જોઈએ. બાકી 12 ધોરણ પાસ હોય તો 12 ધોરણ પાસ માટે આ સ્કીમ નથી. એ ચોખ્ખે ચોખ્ખું કહી દઉં તમને, પછી પાછા કહેવો કે તમે તો હતા કે આમાં અમારે એપ્લાય તો થવું પણ આમાં તો કંઈ નહીં તમારું ને અમારું ન આવ્યું તો ક્યાંથી આવે? ન આવે ને. બેચલર જોઈએ. તમે ટૂંકમાં ડિગ્રી હોય તમારી પાસે તો તમે એપ્લાય થઈ શકો. અને તમારી પાસે ઓછામાં ઓછું 2530 પાઉન્ડનું સેવિંગ હોવું જોઈએ, બરાબર? પછી how to apply: if you are eligible, enter the India Young Professional Scheme ballot. એમાં છે એમ એપ્લાય થવાનું. If you are successful in the ballot, you are receive an invitation to apply for the visa. તમને ઈમેલ આવી જાય તો તમારે સીધું એપ્લાય થઈ શકો, બરાબર છે? પછી When to apply, right? એટલે એ આવ્યા પછી આપણે 90 days, you will have 90 days for the date of the email to. If you are successful in the ballot, you will receive an email inviting you to apply for the visa, which is એ આપણે ઈમેલ આવે કે એપ્લાય થાવ તો આપણે 90 દિવસ હોય છે. 90 દિવસની અંદર આપણે એપ્લાય થઈ જવાનું. એપ્લાય ઓનલાઈન થવાનું હોય તો એમાં પ્રૂવ આઈડેન્ટિટી, આપણે આઈડેન્ટિટી એટલે આપણે પાસે પાસપોર્ટ હોય એ આપણે પ્રૂવ કરી શકીએ, બરાબર છે? પ્રોવાઈડ your document, ડોક્યુમેન્ટમાં આપણે જે ડિગ્રી છે, ડિગ્રી એ બધું બતાવવું પડે, બરાબર? You may need to allow extra if you need an appointment to this, એટલે એ બીજી થોડોક વધારે ટાઈમ તમને દે તમને, પણ just forget it, that things not. હવે example, if you apply on 16 July 2024, must arrive in the UK by 15 July January 2025 at the latest. એટલે લગભગ માનો ને કે 6 મહિના તમને દીધા, 6 મહિનામાં તમે UK આવી શકો ટૂંકમાં એમ. વર્સ કમ ટુ વર્સ એમ, it's A scenario એમ કે કદાચ તમને ઇન્વિટેશન આવ્યું તો તમે આવી શકો. હવે getting a decision: once you have applied online, proved your identity and provide your document, you will usually get a decision on your visa within 3 weeks. જો તમે સક્સેસફુલ થઈ ગયા અને પછી તમે એપ્લાય થયા તો 3 વીકની અંદર તમને જવાબ આવી જાય, ડિસિઝન આવી જાય કે તમારી એપ્લિકેશન સક્સેસફુલ થઈ ગઈ છે અને you get the visa, simple. અથવા તો તમને નહીં આવે. હવે જો ગયા વર્ષે તમે એ પહેલાં એપ્લાય થયા હોય તો એનો મતલબ એવો નથી કે તમે પાછા એપ્લાય ન થઈ શકો, તમે પાછા એપ્લાય થઈ શકો. પણ એક વખત તમે અહીંયા આવી ગયા છે અને તો પછી પાછા ન થઈ શકો. એક સ્કીમમાં, આ જ સ્કીમમાં તમે આવી ગયા હોય તો પછી પાછા બીજી વખત ન આવી શકો, બરાબર છે? બાકી તમે ફેલ ગમે એટલી વખત થયા હોય ને આપણે નંબર ન આવે, માનો કે આ વખતે આપણે બેલેટ પેપર નાખ્યું ને એમાં આપણે ઈમેલ આવી જાય કે તમને સિલેક્ટ નથી કર્યા, રાઈટ, that is fine. પાછા તમે બીજી વખત પાછા એપ્લાય થઈ શકો, એટલે એનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. હવે how much it cost? હા, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે પૈસા વગરનું તો કંઈ થતું નથી દુનિયામાં. એટલે એ કે કેટલી કોસ્ટ થાય એની. અત્યારે કહું ને કે જ્યારે એપ્લાય થવામાં પહેલાં શરૂઆતમાં તમારે છે ને આ એપ્લાય થવામાં, જ્યારે બેલેટને એપ્લાય થવામાં લોટરી માટે તમારી કોઈ પૈસા દેવાના નથી. એ પાછો તમને કહી દઉં, રિપીટ કરી દઉં વળી પાછા તમે ઘણા પાછા વળી મને એમ કોમેન્ટ કરી કે આ તો એકને એક રિપીટ કામ શું કામ કર્યા રાખો તમે? પણ ઘણા માણસ બિચારા ન સમજાય, એક વખતમાં ન સમજણ પડે તો શું કરવું એમ, એટલે હું કહું છું, બરાબર? એટલે how much it cost, એટલે કોસ્ટ કેટલી થાય પૈસા? તો કે pay the application fee of £319, 319 pound UK ના any fee છે, બરાબર, એપ્લિકેશન ફી. અને પછી હેલ્થ સરચાર્જ. હેલ્થ સરચાર્જ એટલે એ અહીંયા તમે આવો એટલે તમારે અહીંયા હેલ્થ માટેનું કંઈ પણ તમે માંદા પડો આ તે તો તમે ડૉક્ટર પાસે જાઓ કે અહીંયા હોસ્પિટલમાં જાઓ તો એની માટેની કોઈ સારવાર કે જો હોય તો એ બધી છે ને એ ફ્રી મળે તમને. તો એના માટેના 2 વર્ષના £1,552 તમારે ભરવા પડે, એટલે આ ભરવાના પછી, બરાબર? અને પ્રૂવ you have બીજા £2,530 આટલા આપણે જોઈએ કે મારી પાસે છે તો હું અહીંયા રહી શકી એમ. આ પર્સનલ સેવિંગ જોઈએ એમ. એ બેંકનું એ બધા તમારે બતાવવું પડે જ્યારે એપ્લિકેશન તમે કરો ત્યારે, બરાબર? અત્યારે નહીં, એક વાર નામ તમારું આવી ગયા પછી આ એપ્લિકેશન કરો ત્યારે આ બધું જોઈએ, બરાબર છે? Your application fee will not be refunded if your application is rejected. Check if you are eligible before you apply. એટલે તમારે આમાં છે ને ફી તમારી રિફંડ નહીં થાય, ટૂંકમાં એપ્લિકેશન ફી £319, રાઈટ? બીજાનો કોઈ નથી કહેતા કે ના ના તમને નહીં આપે, પણ એ પહેલાં એ એપ્લિકેશનના જ પહેલાં ભરવા પડે અને પછી હેલ્થ સરચાર્જ કદાચ તમે ભર્યો હોય ને તમને રિજેક્ટ કરે કે કંઈ પ્રોબ્લેમ થાય તો તમને એ પૈસા પાછા મળે, પણ £319 તો ન જ મળે. એ તો વાત થઈ પૂરી, એ તો ચાવી ગયો આપણે કહે ને કે વાસળી સાવે ગઈ એના જેવું છે. તો how long you can stay, એ તો કેટલો ટાઈમ તમે રહી શકો? તો કે 2 વર્ષ સુધી, એટલે 24 મહિના. You will be given a visa to live and work in the UK for up to 24 months, એટલે 2 મહિના સુધી રહી શકો. પછી you can enter the UK at any time while your visa is valid and leave and come back at any time during your stay. એટલે 2 વર્ષની અંદર તમારે પાછા તમારે વ્યૂ જવું હોય, તમારે કંઈક કામ આવી ગયું કે હાલો ભાઈ આપણે કંઈક બિઝનેસનું કંઈક ફલાણાનું કંઈક કામ છે ઘર, એટલે તો કોઈક આપણે કંઈ એવું family માં કંઈક થઈ ગયું એવું ને, અથવા તો આપણે લગ્ન કરવા જવું હોય કે ગમે એનીથિંગ, રાઈટ? તો તમે જઈ શકો ને પછી પાછા આવી શકો, તમને કોઈ રોકે નહીં 2 વર્ષ સુધીને તમને, બરાબર? એટલે મલ્ટી એન્ટ્રી ટૂંકમાં છે એમ. પછી હવે what you can, અને પછી બીજું એક, હા, પછી ઘણા વખત એ પણ ઘણા થાય ને કે પણ અટાણે 30 વર્ષના તો થઈ ગયા, રાઈટ? 30 વર્ષના અત્યારે થયા, તમે અહીંયા આવો એટલે 31ના થઈ જાઓ તો એનું શું? તો કે એનો વાંધો નહીં. પછી એક વખત તમે આવી ગયા, તમે એપ્લાય થઈ ગયા, તો પછી તમારે 31 થાય તો એનો વાંધો નથી, બરાબર છે? 31 વર્ષના એમ. What you can and can not do, એટલે તમે શું કરી શકો ને શું ન કરી શકો એ પણ પાછું કહે છે. તો કે સ્ટડી, તમે સ્ટડી કરી શકો, બરાબર? For some courses you will need Academic Technology Approval Scheme certificate, તો તમે સ્ટડી કરી શકો. તમારી પાસે એવા કોઈ સર્ટિફિકેટ હોય કે તમે એના માટે લાયક છે તો તમે સ્ટડી કરી શકો, ભણી શકો. વર્ક ઇન મોસ્ટ જોબ, તમે લગભગ બધા જગ્યાએ કામ કરી શકો. Be self employed and set up a company, તમે પોતે સેલ્ફ એમ્પ્લોયડ થઈ શકો અને કંપની તમે એસ્ટાબ્લિશ કરી શકો. As long as your premises are rented, એટલે તમારી પોતાની પ્રમાઇસીસ ન હોવી જોઈએ. તમારા પ્રમાઇસીસ એટલે સમજી ગયા ને કે જેમાં તમે બિઝનેસ ચલાવો એ તમારું રેન્ટેડ હોવું જોઈએ, એટલે તમે રેન્ટ ઉપર લીધેલું હોવું જોઈએ. પણ ઓલું તો ક્યાંથી હોય અને લેવાનું કંઈ થોડું એમને એમ લઈ લેવાય ને, કંઈ મફત કે જડતું હોય તો એને કે મફત આપો તો લઈ લઈએ, બરાબર ને?
Your equipment is not worth more than 5,000 and you do not have any employees. એટલે તમે એમ્પ્લોઈ કોઈ ન રાખી શકો બીજાને કામવાળાને પણ. અને તમારે જે ટોટલ જ્યાં બધા અહીંયાના ઇન્સ્ટ્રુમેન્ટ ને આમ તેને બધા લેપટોપ ને આમ તેને બધા લીધા હોય કે જે કંઈ હોય એના માટે બિઝનેસ માટેના, તો એ 5,000 પાઉન્ડથી વધારે હોવા જોઈએ નહીં. હવે બીજું તમે શું ન કરી શકો? You can not extended your stay. તમે એક્સટેન્ડ ન કરી શકો વિઝા એમ કહે છે. Apply for most benefit. Benefit તમને પબ્લિક ફંડ કંઈ ન મળે, એક પેની ન મળે, બરાબર? એટલે કોઈ બેનિફિટ અહીંના હોય, ગવર્મેન્ટ આપતી હોય તો એ તમને બેનિફિટ બીજા ન મળે. Include family members on your application, they must apply separately. તમે કોઈ family મેમ્બરને અહીંયા બોલાવી ન શકો આના ઉપર, એને તમે એના માટે જુદી એપ્લિકેશન બીજી કરવી પડે, પણ તમે આના ઉપર કંઈ બોલાવી ન શકો. Work as a professional sports person. તમે પ્રોફેશનલ સ્પોર્ટ પર્સન તરીકે વર્ક ન કરી શકો અહીંયા. For example as a coach, coach એટલે તમે કોઈને ટ્રેન કરવાને, સ્પોર્ટ માટે ટ્રેન કરવાના હોય કે ટ્રેનર તરીકે કે તમે કામ કરી શકો નહીં, બરાબર છે? આ વસ્તુ એ કહે છે, એટલે આ વસ્તુ મેઇન છે, બરાબર?
કે આ તમે ન
બીજું શું કરી શકો? તો કે એ જે આ રહ્યું India Young Professional Scheme visa ballot system, right? Okay, પછી this guide explain how to enter and ballot. એમાં કઈ રીતે તમારે એન્ટર થવું ને એના વિશે તો એના લિંક, આની લિંક મૂકી દેજો. અત્યારે અહીંયા કહે છે. હવે એ બીજા વાળા બ્લોગ મેં જોયો તો એમાં એ કહેતા હતા કે ભાઈ આ 22 જુલાઈમાં, આમાં કંઈ આપ્યું નહોતું. હવે એની ભાઈએ કદાચ કંઈ ગરબડ કરી હોય ને કંઈ થયું હોય તો, પણ આમાં નથી એટલે હું તમને ન કહી શકું. પણ એમ કહે છે કે 22 જુલાઈના ખુલીએ, ન ખુલે તો એ આપણે હે ને એ ખુલીએ એ પહેલાં આપણે કદાચ એવું હોય તો જોતું રહેવાનું, આપણે ક્યાં વાંધો છે ને, આપણે કાંઈ એવો તો એવો કંઈ એવો એટલું બધું ટાઈમ હોય ને થોડોક તો એમ જોઈ લેવાય એનો કે એ આવે તો એ પણ, કારણ કે તાત્કાલિક તો એમને એમ ન મૂકે, એ થોડોક ટાઈમ દે તમને એમ પહેલાં, બરાબર? તો એવું છે. એટલે એન્ટરિંગ the ballot, જો આ બેલેટમાં પછી હું હું તમારે આમાં જો એપ્લાય પહેલાં સૌથી પહેલાં તમારે લોટરી માટે એપ્લાય થવું હોય તો તમને શું શું જોઈએ? તો કંઈ તમારું નામ જોઈએ, તમારો ડેટ ઓફ બર્થ જોઈએ, પાસપોર્ટ ડિટેલ જોઈએ, scan or photo of your passport is, આપણે પાસપોર્ટની સ્કેન કોપી જોઈએ, પછી તમારા ફોન નંબર જોઈએ અને ઈમેલ એડ્રેસ જોઈએ. હવે આ successfully ballot entry will picked and random, you will send the result by within 2 weeks. Okay, 2 વીકની અંદર આ તમે બેલેટ, એટલે જો જુલાઈમાં 24 તારીખના માનો કે પૂરું થાય અને 22 તારીખના ખુલે અને 24 તારીખના પૂરું થઈ જાય જુલાઈની, તો તમને 2 વીક પછી 2 વીકની અંદર તમને જવાબ આવી જાય કંઈ કા. એટલે આ બહુ હેલું એક તો પહેલાં તો, રાઈટ? ઘાઈ ઘા જવાબ જોઈએ આપણે, હે ને, લાંબુ લાંબુ કરે ને એમાં ન મજા આવે, બરાબર છે? એટલે આ વસ્તુ છે બસ. બાકી તો બીજે તમને કીધું એ જ છે આ બધું. અને એપ્લાય the visa cost 319 pound, બરાબર? 319 પાઉન્ડ તમારે ભરવાના જ્યારે એપ્લાય થાવ પછી તમારું નામ આવે તો, ને જો લાગે તો તીર, નકર તો શું બીજું તો શું કરીએ આપણે, બરાબર? ટોટલ 3000 લેવાના છે, એટલે એમાંથી થોડાક ફેબ્રુઆરીમાં જે કંઈ લઈ લીધા એ લીધા છે થોડા ઘણા.
જે 1000 2000 કે જે જેટલા લીધા એ ને હવે પછી પાછા હમણાં જુલાઈમાં લેહે, બરાબર? આવું છે ભંડારાને કે તો પછી હે ને ગુડ લક અને એપ્લાય થઈ જાજો વેલેરા, અને લાગે તો આવી જાજો જલસો કરવા UK માં. એવું છે ભંડારાને. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત.